પંચાયત નો વહીવટ અત્યારે ખાડે ગયેલો છે અને તાલુકાની અંદર જે પણ આયોજનો થાય એ ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો કાર્યક્રમ આવે છે અને એજ ગોમો ને વિકાસ ની કાંઠ આવે છે

વિચાર શરણી વાળા વિચાર શરણી આમ લોકોને ન્યાય નહીં મળે તો ફરીથી નવો કાર્યક્રમ હું આપે તાળાબંધી નો કાર્યક્રમ કોંગ્રેસ ની વિચાર શ્રેણી વાળા લોકોને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ચાલુ